રાજકોટ ગ્રામ્ય જિલ્લાના જામકંડોળના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હની ટ્રેપનો ગુનો સામે આવ્યો છે જેમાં આ આરોપીઓની એમો એવી છે કે એ લોકો ફેસબુક ઉપરથી જો આપણે પોતાના વ્યવસાયનો આપની શોપનો એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય તો યુટ્યુબથી સોશિયલ મીડિયાથી એ લોકો સારા સારા માણસોને સિલેક્ટ કરીને એના નંબર લેતા હોય પછી આ નંબર ઉપર આ ગ્રુપની જો મહિલા મેમ્બર્સ છે એ લોકો મેસેજ કરતી હોય હાય હાઉ આર યુ એ ટાઈપના પછી જ્યારે કોઈ સામાથી માણસ રિસ્પોન્ડ કરે તો એની સાથે લોકો વાત કરે એક મહિના માટે બોલાવે મળવા માટે જ્યારે માણસ આવે તો ટુ વ્હીલર વાળા સાથે મળતા નથી કેમ કે એવો માનવો છે કે ટુ વ્હીલર વાળો આના જો એક્સ્ટ્રોસન મની છે આ પે કરવામાં સક્ષમ કદાચ ના હોય તો જ્યારે કોઈ ટુ વ્હીલરની ની વાત કરે તો લોકો ના પાડી દે ફોર વ્હીલર વાળા સાથે મુલાકાત કરે પછી આની ફિક્સ આઇડેન્ટીફાઈડ લોકેશન છે ત્યાં લઈને આ છોકરી આ જો ભોગ બનનાર છે એની ગાડીમાં બેસે છે અને આ સુનસાન જગ્યામાં જઈને અને પોતાના જો માણસ છે બીજી ટીમ રહે છે આને મેસેજ થી જાણ કરે છે કે ભાઈ હું ત્યાં પૂછી ગઈ છું તમે લોકો આવી જાઓ પછી ત્રણ ચાર લોકોની આની બીજી ટીમ આવે છે એ લોકો જો વિક્ટીમ છે એની સાથે મારકૂટ કરે છે કોઈ આ જો લડકી છે જો પ્લાન્ટ કરેલી અને કોઈ પોતાની બહેન બતાવે કોઈ પોતાની બેટી બતાવે કોઈ પોતાની ભાણજી બતાવે અને આ માણસ સાથે મારકુટ કરે પછી એ લોકો આને ધાક ધમકી રેપ કા ગુનામાં ફસાવાની ધમકી આપે છે એમ કરીને એ લોકો કરતા હોય છે તો એવો એક આ અમારા ધ્યાનમાં પછી ધોરાજી અને બંનેને આ સૂચના આપવામાં આવી બંને ફરિયાદીને ને કન્વિન્સ કર્યો ફરિયાદી ઇજ્જતના ડરથી તૈયાર ન હતા ઇનિશિયલી પછી આને સમજ કરવામાં આવી કે એફઆઈઆરમાં માં કોઈ જગ્યામાં તમારું નામ નહીં આવે અમે એફઆઈઆર પણ કોન્ફિડેન્શિયલ રાખીશું એના પછી ફરિયાદી તૈયાર થયા ઓર આમાં અને લૂંટની આમાં એ લોકો ફરિયાદીને ફરિયાદી બુલાયો અને આપણે જામનગરની સીમમાં એક જગ્યા ફિક્સ કરી ત્યાં લેડીઝ કીધું કે ભાઈ ત્યાં ઘર છે તમે ત્યાં ત્યાં આવો ગયા પછી બાજુમાં એક સુનસાન જગ્યા લઈને ગયા ત્યાં ટીમના બીજા મેમ્બર ચાર આવ્યા ફરિયાદી સાથે મારકૂટ કરી આ લેડીઝને ત્યાંથી બીજી બાઈક પર એ લોકો ત્યાંથી રવાના કરી દીધી ઓર એ ચારો માણસ લઈને ફરિયાદીને જામનગર ગયા જામનગરમાં પીએમ આંગળીયા થી એ લોકો પચાસ લાખ થી પછી આંગડિયા કર્યા ત્યાં જામનગરના જામનગરથી બહાર આવીને ફરિયાદી ધાક ધમકી કે જે કોઈ એવો તમે કોઈને સૂચના કરશો તો પછી અમે લોકો તમારા વિરુદ્ધમાં રેપનો ગુના દાખલ કરી દઈશ એક આ લોકોનો ઓર એમો છે કે જ્યારે એ લોકો ફરિયાદીને ટ્રેપ કરતા હોય છે ત્યારે ફરિયાદી જો કોઈ સરકારી કર્મચારીના ઘરનો માણસ હોય વકીલના ફેમિલી મેમ્બર હોય કે પોલીસના ફેમિલી મેમ્બર હોય કે કોઈ પોલિટિશિયનના ફેમિલી મેમ્બર હોય કે કોઈ માહિતગાર માણસ હોય તો એને તુરંત લોકો છોડી દેતા હતા કે આને ટ્રેપ ન કરતા હતા એ લોકો નોર્મલી જો ચાલીસ વર્ષથી સાઠ વર્ષની ઉંમરના માણસ છે એને જ ટ્રેપ કરતા હોય છે બે ત્રણ ફરિયાદી ઓર અમારી ટચમાં છે જેની સાથે અમે લોકો સંપર્કમાં છીએ અને કન્વિન્સ કરી રહ્યા છીએ કે એ લોકો ફરિયાદ દાખલ કરે આ ગુનામાં હજુ સુધી સાત આરોપીઓને અટક કરવામાં આવ્યા છે જેમાં વિપુલ વિજય સિંગાભાઈ જોગડિયા હડમતીયા રોડ પર ફાટક પાસે રાજકોટના રહેવાસી છે એ ચારો લોકો જે છે એનો જો ભૂમિકા છે આ ગુનામાં આ છે કે એ લોકો જો ભોગ બનનાર છે એને ટ્રેક લડકી લે એના પછી જગ્યા છે ત્યાં જઈને મારકૂટ કરવાનું અને પછી આને ગાડીમાં બેસાડીને મની લેવા સુધીનું કામ એનું છે પૂજા વાઇફ ઓફ ગોપાલભાઈ સિદ્ધપરા આ રાજકોટ મોરબી રોડ બાયપાસ ઉપર રહે છે આ પૂજાનું કામ છે કે ફોન ઉપર મેસેજ થી કે વોટ્સએપથી કન્ટિન્યુ ફરિયાદીના ટચમાં રહેવાનું અને ફરિયાદીને કન્વિન્સ કરવાનું કે આ છોકરી તમારા પ્રેમમાં છે ગોપાલભાઈ સિદ્ધપરા એનું કામ છે સિમ અને મોબાઈલ અવેલેબલ કરાવવાનો

લૂંટની અને એક્સટોર્શનની સખ્ત ધારાઓમાં ગુના દાખલ થયો છે હું જાહેર જનતાને અપીલ કરું છું કે એવો કોઈ બનાવ બને તો જરૂર નથી આપ લોકો કોન્ટેક્ટ કરો આપની જો ઇજ્જત છે અમે લોકો ધ્યાન રાખીશું અને આ એવા આરોપીઓ જે છે એ સામાજિક તત્વો છે એના વિરુદ્ધમાં સખ્ત થી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે હા એવા બે લોકો અમારી સંપર્કમાં છે જેના જો આ લોકોના ભોગ બનનાર છે આ લોકો સાથે અમે આને લગાતાર કન્વિન્સ કરી રહ્યા છીએ

એના વિપુલ જેઠાભાઈ સુસરા ઉર્ફે નાગરાજ છે નો ઉર્ફે નાગરાજ એના વિરુદ્ધમાં રાજકોટ શહેર યુનિવર્સિટી આજી ડેમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ છે તો એનો ગુનાઈ ઇતિહાસ પણ છે સાન સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો